પોરબંદર ખારવા સમાજ દ્વારા આજ રોજ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસના રોજ ગુજરાત રાજ્યના દરિયા કિનારાના સમગ્ર માછીમાર ગામોએ અડધો દિવસ પોતાના કામ ધંધા બંધ રાખી જેતપુર સાડી ઉદ્યોગના પ્રદૂષિત પાણીને દલી- દરિયામાં ઠાલવવાનો વિરોધ કર્યો. ખારવા સમાજના સમર્થનના ભાગરૂપે પોરબંદર બંદર વિસ્તારના માછીમારી ઉદ્યોગ સાથે સંકળાયેલ તમામ લોકો દ્વારા પણ આજે અડધો દિવસ પોતાના કામ ધંધા બંધ રાખી આ વિરોધનું સમર્થન કરવામાં આવેલ હતું. આજે પોરબંદરની મુખ્ય બજારોની દુકાનો તથા માર્કેટિંગ યાર્ડ અને પોરબંદરનું બંદર સંપૂર્ણપણે બંધ રાખી જેતપુરના પાણીની યોજનાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં સમસ્ત ખારવા સમાજ દ્વારા વધુ વિરોધ કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. નેતાઓને અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ ન આવતા આજે પોરબંદરની જનતાએ ખારવા સમાજને પોરબંદર બંધમાં પ્રતિસાદ આપી સહયોગ આપ્યો હતો.
મારું નામ હાર્દિક પાબારી છે. હું બંગડી બજારમાં મારે કાપડની દુકાન છે અને આજે આ જે જેતપુરનો જે કલરનું પાણી અહીંયા છોડવામાં જે પ્રો- પ્રોજેક્ટ છે એ રદ કરવા માટે સ્વેચ્છાએ આખું અમારે બંગડી બજાર બંધ રાખેલ છે અને આગળ પણ જો જરૂર પડશે તો અમારો પૂરેપૂરો સાથ સહકાર છે ટોટલી વેપારી બધા ભાઈઓનો, અને આ પ્રોજેક્ટ વહેલી તકે રદ થાય એવી અમારી સરકારશ્રી પાસે આજ્ઞા છે કે જે વહેલી તકે આ પ્રોજેક્ટ પૂરો થઈ જાય.
મારું નામ દીપેનભાઈ મહેન્દ્રભાઈ કારિયા છે. મારી શ્રેષ્ઠ ગાર્મેન્ટ નામથી દુકાન ચાલે છે બંગડી બજારમાં. આજે સ્વેચ્છાએ વેપારી મિત્રોએ બધાએ બંધ રાખ્યું છે, તો એ મુદ્દો એ છે કે એમાં જેતપુરનું જે કેમિકલયુક્ત પાણી આવે છે પોરબંદરમાં, એ પ્રોજેક્ટ અહીંયા ન આવે અને પ્રશાસન પાસે એવી વેપારી મિત્રોની માગણી છે કે એ પ્રોજેક્ટ રદ થાય. જો એ પાણી અહીંયા આવશે તો પોરબંદરની પ્રજાને ચામડીના રોગો છે, બીજા પીવાના પાણીના રોગો છે, બરોબર છે, એ થશે ને પાણી પીવા લાયક રહેશે ને ને પાણી પીવામાં આવશે તો એ લાલ પાણી આવશે અને એ પોરબંદરની પ્રજાને મંજૂર નથી. જો એ પ્રશાસન અમારી માગણીનો સ્વીકાર કરે તો વેપારી મિત્રો આગળ આગળ એ પણ આ પ્રોગ્રામમાં જોડાવા તત્પર છીએ.
પોરબંદરમાં જ્યાં જેતપુરનું જે પાણી ઠાલવવાની વાત છે દરિયામાં, એ ફક્ત પોરબંદર ખારવા જ્ઞાતિ પૂરતું નથી, પણ પોરબંદર સમસ્ત જિલ્લા પૂરતું છે. એટલે હકીકતે આ પ્રોજેક્ટ રદ જ થવો જોઈએ, જેથી કરીને પોરબંદરને ગંદુ પાણી ના આવે. અને જે જો ચાલુ થાય આ પાણી તો પોરબંદરમાં બધાના જ ઘરમાં જે પાણી આવે ને એ પણ લાલ અને પીળું ને આવશે, જેથી કરીને આ પ્રોજેક્ટ રદ થવો જોઈએ. અને ખાસ તો એ કે પોરબંદરમાં આ જે તમામ અમે જે બધાએ બંધ રાખ્યું જ, એ હજી પણ જો ઉગ્ર આંદોલન થશે તો અમે બધાએ બંધ રાખવા તૈયાર છે. જે સમસ્ત વેપારી આલમ વતી અમે કહીએ.
જિજ્ઞેશ લુકા છે. અમારો વેપારી મંડળનો એક મુદ્દો છે કે જેતપુરનું જે પાણી છોડવામાં આવે છે પોરબંદરના દરિયામાં, એ એ અટકાવવા માટેની આ લડત છે. આ આ પાણી આવવાથી ઘણી જાતના રોગો, ઘણી જાતનું નુકસાન થશે. ખેતરોમાં પાણી આવશે તો ખેતરોમાં પાક પણ બગડશે. જો આ પાણી સરકારશ્રીના આદેશ મુજબ એમ કહે છે કે ફિલ્ટર કરીને આવશે તો સાતસો કરોડ રૂપિયાનો ફિલ્ટરનો ખર્ચો કરવાનો કોઈ મતલબ નથી. તો જ્યાં પાણી અત્યાર સુધી જતું હતું ત્યાં જ પાછું ઠલવો. એના માટે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ વેપારી મંડળ તરફથી કે ભાઈ, આ વસ્તુ અટકાવો. જો આ અટકશે નહીં તો આગળ જતા અમે ઉગ્ર આંદોલન માટે પણ તૈયાર છીએ.
લાખાણી. અમે લોકોએ આજે સુતાવાળા વેપારી એસોસિએશન છે બધું એ આજે ખારવા સમાજે જે આ જેતપુરના પાણીને ગંદા પાણીના વિરોધમાં જે બંધનું એલાન આપ્યું છે, એમાં વેપારી ભાઈઓએ બધાએ સમર્થન આપેલું છે કે ભાઈ, આ જે ગંદુ પાણી છે એ પોરબંદરને પણ નુકસાનકારક છે, જેથી કરી અમે વેપારી ભાઈઓએ બધાએ એમને સમર્થન આપ્યું છે. બંધના બંધમાં બધા વેપારી ભાઈઓ જોડાયા છે અને ખાસ કે આ બધું જરૂરી છે અને કરવું પણ જરૂરી છે, એટલા માટે અમે બધા વેપારી ભાઈઓએ આજે સુતાવાળા વેપારી ભાઈઓ, મિત્ર મંડળોએ બધે બંધ રાખ્યું છે અને સમર્થન પણ આપ્યું છે.
મારું નામ કમલેશ લાખાણી. અમોએ આજે અડધો દિવસ બંધ રાખી અને જેતપુરમાં જે પાણી છોડવાના છે તે દરિયામાં આવવાનું હોય એનું અમને સખત વિરોધ છે. એ પાણી સારું છે તો શા માટે પોરબંદર દરિયામાં નાખવાની વાત કરે છે? સાતસો કરોડ રૂપિયાનો ખર્ચો હોય તો આ વસ્તુમાં અમોને એ વસ્તુ જોતી નથી, તો એના સમર્થનમાં અમે લોકોએ અડધો દિવસ બંધ રાખી અને ખારવા સમાજને ટેકો આપીએ છીએ.
આજરોજ સળગતા પાણીનો જે આપણે પ્રશ્ન છે, કેમિકલ યુક્ત પાણીનો, એની અંદર ખારવા સમાજની અંદર સુતારવાડાના ખાસ દરેક વેપારીઓએ સંપૂર્ણ સવારથી અડધો દિવસ માટેનો ટેકો જાહેર કર્યો છે. આજે સંપૂર્ણ રીતે બંધ રહ્યું છે, કંઈ પણ માલનો લોડ અનલોડ કરેલ નથી. દરેક વેપારીઓએ ઉત્સાહપૂર્વક અને સ્વયંભૂ બંધ પાડી અને આ ખારવા સમાજ તથા પોરબંદરના પ્રશ્નને જે લગતો હતો તેને સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે. પોરબંદરના વેપારીઓ માટે પણ ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. આ સમસ્યાનું જેમ બને તેટલું વહેલું નિરાકરણ આવે એવા વેપારી તથા સમાજ દરેક ઈચ્છી રહ્યા છે. પોરબંદરને સ્વચ્છ બનાવવા માટેનો આપણો સૌનો સહિયારો પ્રયાસ કરી રહ્યા છે. સૌનો ખૂબ ખૂબ આભાર.
પ્રકાશ સોનાલાલ ધનરાજ, કેદારેશ્વર રોડ ઉપર શ્રીરામ સિલ્ક પેલેસ નામની પેઢી ધરાવું છું. આજરોજ જે જેતપુરના પાણી બાબતે જે બંધનું એલાન હતું એ સ્વૈચ્છિક બંધ હતું. કેદારેશ્વર રોડના તમામ વેપારીઓએ આજે સંપૂર્ણ સહકાર આપી અને આ આ બાબતનો વિરોધ નોંધાવેલ છે. આ પાણીનો પ્રશ્ન એ ખાલી માછીમારો કે ખારવા સમાજનો પ્રશ્ન નથી, એનાથી પોરબંદરની આખી જીવાદોરી ડિસ્ટર્બ થાય એમ છે અને તમામ વેપાર ધંધામાં પણ મુશ્કેલી પડશે ભવિષ્યમાં. એટલે આ પ્રશ્નનો સંપૂર્ણ વ્યવસ્થિત રીતે ઉકેલ આવવો જોઈએ અને પોરબંદરમાં જો આ બધું પાણી ઠલવાશે તો એની ઘણી બધી ખેડૂતો ખેડૂતો ઉપર અને દરિયાઈ ખેડૂતો ઉપર, માછીમારો ઉપર પાણી ખૂબ માઠી અસર પડશે. એના કારણે પોરબંદરનો જે પોરબંદર જિલ્લાનો જે વેપાર ઉદ્યોગ છે, વેપાર છે, એના પર ખૂબ માઠી અસર પડશે. એટલે લોકોએ ખૂબ આજે બધા વેપારી ભાઈઓ ખૂબ સારો સહકાર આપ્યો છે અને સંપૂર્ણ સ્વૈચ્છિક બંધમાં અમે લોકો બધા જોડાણા છીએ.
મારું નામ જીતેન્દ્ર વેદલાલ મદલાણી, એફએમસીજી હોલસેલ એસોસિએશનના પ્રમુખ તરીકે. આજે ખાસ તો જે જેતપુરના પાણીનો પ્રશ્ન છે કે જે સમગ્ર પોરબંદર વાસીઓ માટે એક સળગતી સમસ્યા જ ગણો કે જે વેપાર ધંધા ઉદ્યોગો છે એને એક તો મંદીના માહોલમાં છે અને એને એને વધારે ને વધારે મંદી તરફ ધકેલી દેશે, તો આ વસ્તુ ન થાય એના માટે થઈ સમગ્ર વેપારી એસોસિએશન એક થઈ અમે જે સાથ અને સૂર પુરાવ્યો છે, આનો ખાસ દરેક એસોસિએશને વિરોધ કર્યો છે અને અમારા એસોસિએશને પણ જડબે સલાક બંધ રાખી જો ગવર્મેન્ટની આંખ ઉઘડે તો એ માટેનો અમારો એક નાનકડો પ્રયાસ છે. પણ જો આની ગંભીરતાથી નોંધ નહીં લે તો હજી આનાથી વધારે ને વધારે ઉગ્ર આંદોલન કરવા અમે કટિબદ્ધ છીએ. પોરબંદરને ભાંગેલું છે અને વધારે ભાંગતા બચાવશું. મોદીજી, હવે આને આનાથી વધારે તૂટવા ન દ્યો. આ ગાંધીની ભૂમિને એક આદર્શ રહેવા જેવું સિટી છે, એને આદર્શ રીતે રહેવા દ્યો. ખૂબ ખૂબ આભાર આપનો. આ બાબત જો આપ ખરેખર ઇન્ટરફિયર થઈ અને સોલ્વ કરશો તો પોરબંદર વાસીઓ એક સળગતી સમસ્યામાંથી મળતા બચશે. શબ્દ ચોયરા વગર કહું છું, પણ મળતા બચશે. વેપાર ધંધા ઉદ્યોગો પણ મળતા બચશે. તો ખાસ આપ આમાં ઇન્ટરફિયર થઈ અને પોરબંદરને ઉગારો એવી અમારા દરેક વેપારી એસોસિએશન વતી જીતેન્દ્રભાઈ મદલાણીની ખરા દિલથી એક ઈચ્છા છે. જય ભારત, જય હિન્દ.
મારું મારું નામ જિગ્નેશ લુકા છે. બંગડી બજાર કેદારેશ્વર ઉપર મારે કાપડની નાની એવી દુકાન છે. અત્યારે જે સરકારશ્રીને અમે અનુરોધ કરીએ છીએ કે જેતપુરનું જે કેમિકલ યુક્ત પાણી છોડવાના છે એને અટકાવવા માટે અમે વેપારી ભાઈઓએ સ્વૈચ્છિક બંધ પાડ્યું છે. તો સરકારશ્રીને અપીલ છે કે આ મુદ્દો અહીંયા જ અટકાવી દે. જો આગળ પડતા વધારે થશે તો અમે વેપારી ભાઈઓ બધા ઉગ્ર આંદોલન માટે પણ તૈયાર છીએ. આને હિસાબે ઘણા રોગ આવશે, વેપાર ધંધા ઘણા અટકશે, એના માટે થઈ અને અમે લોકોએ સ્વૈચ્છિક બંધ પાડ્યું છે. તો સરકારશ્રીને અપીલ છે કે આ મુદ્દે ચોક્કસપણે યોગ્ય કાર્યવાહી કરો.
આજે છવ્વીસ બારના અમારી જ્યારે બેઠક થઈ હતી બાવીસ તારીખના, ત્યારે અમે બધા દરિયાઈ પટ્ટીના મચ્છીમાર સાથે જોડાયેલા લોકોને અમે આહવાન કર્યું હતું કે આપ સૌ આપણે બંધ રાખી એમનું આવેદન દેવા જઈ ગામ ગામ અને એમની સાથે જોડાઈ અને લોકો પણ સાથે જોડાઈ અને એના બદલ જે પ્રતિસાદ મળ્યો છે ગામ બંધ કરવા માટેનો, તો એ બદલ હું તમામ સમાજો, સંસ્થાઓ અને લોકોનો જનતાઓનો ને પોરબંદર પ્રેમીઓ બધા ભાઈઓને, જનતાઓને આભાર માનો માનું છું કે ભાઈ આજે બંધનું આપણે જે સમર્થન તમે સૌએ જોડાઈ અને આપ્યું સ્વૈચ્છિક, એના માટે ખૂબ ખૂબ આભાર આપ સૌનો. આગળની રણનીતિમાં આપણે એવું રહેશે કે ભાઈ દરેક સંસ્થાઓની સાથે અમારી મિટિંગ કરશું અને મિટિંગમાંથી જે કંઈ આપણે પ્રતિઘાત મળશે, એનો સૂર જે સૂચન મળશે એ પ્રમાણે આગળની રણનીતિ અમે તૈયાર કરવામાં આવશે.
આજે અમે ખારવા સમાજે અમારા માછીમારી વ્યવસાય બંધ રાખી અને જે અમારા દરેક ગામના માછીમાર આવેદન દેવા જવાના હતા એના સમર્થનના ભાગરૂપે અમે પોરબંદર ખારવા સમાજે પણ પોતપોતાના માછીમારીને લગતા કામ ધંધા બંધ રાખી અને બંધ પાડ્યો હતો. પણ તેને સાથોસાથ જે ગામની સંસ્થા, સમાજો અને ખાસ તો પબ્લિકે જે અમને ખારવા સમાજના બંધને પ્રતિસાદ આપીને પૂરું ગામ બંધ રાખ્યું તે બદલ સમગ્ર ગામવાસીઓનો, સંસ્થાઓ, સમાજોનો દિલથી અમે એનો આભાર માનીએ છીએ કે આવો જ અને સાથ અને સહકાર તમે આપશો તો આપણે આ જેતપુરનું જે ગંદુ પાણી દરિયામાં ઠાલવવાનો પ્રોજેક્ટ રદ કરવાની મુહિમ ચલાવીએ છીએ એમાં આપણે સફળ થશું. અને જો આ બંધ કરવામાં નહીં આવે તો આ હવે પછીના આનીથી પણ આગળના પગલાં અમે ભરશું અને કોર્ટના દ્વાર પણ ખખડાવશું.